ગુજરાતની કહેવત તો તમે સાંભળી હશે કે ગધેડો છે કંઈ કામનો નથી, પણ પાટણના એક શખ્સે એ જ ગધેડાને લઈને એક વ્યાપાર શરૂ કર્યો, જેને લઈને આજે મહિનાની લાખોની કમાણી કરી રહ્યો છે. કયો બિઝનેસ છે? અમારી સાથે દિનેશભાઈ છે. દિનેશભાઈ, ધીરેનભાઈ, ગધેડાનું ફાર્મ બનાવ્યું છે. આજે કહેવત છે કે ગધેડાનું જે દૂધ છે એ સૌથી મોંઘો દૂધ છે, બહાર પણ એક્સપોર્ટ થાય છે. કઈ રીતનો એક ખ્યાલ આવ્યો ને આજે કઈ રીતની કરી રહ્યા છો તમે આજે?
એટલે હું પહેલાં ગવર્મેન્ટ જોબની પ્રિપરેશન કરી રહ્યો હતો. હું ગુજરાત ટેટ અને સી ટેટ પાસ આઉટ છું અને મેં કેવીની પણ સેન્ટ્રલ લેવલની પણ એક્ઝામ પાસ કરી છે. બટ એમાંથી જે અર્નિંગ થાય એ બરાબર કહેવાય ને, સપનાઓ પૂરા ના થઈ શકે. એમાંથી હું ઈએમઆઈ ભરી શકું વધારેમાં વધારે. તો એટલા માટે મેં ઘણા બિઝનેસ આઈડિયાઝ જોયા કે જ્યાં ઇન્વેસ્ટમેન્ટ ઓછું હોય પણ તમારું પ્રોફિટ જે હોય એ તમને સારું એવું મળી આવે મહિને ને મહિને. તો એનાથી મેં ઘણા એવા બિઝનેસ આઈડિયાઝ જોયા. તો સર્ચ કરતાં કરતાં મને આ ડંકી ફાર્મિંગ વિશે જાણ થઈ, એટલે મેં એના પાછળ છ સાત મહિના જેવું રિસર્ચ કર્યું કે એમાં હું શું પ્રોડક્ટ સેલ કરી શકું, કયા કયા પ્રોડક્શન હોય અને ક્યાં સેલ કરવા. મેઇન પ્રોબ્લેમ એ છે કે આને વેચવું ક્યાં, કેમ કે ગધેડુંને જે દૂધ હોય છે એ ગમે ત્યાં વેચાતું નથી. એટલા માટે મેં એક કંપનીનો કોન્ટેક્ટ કર્યો. એને મને બધી વસ્તુ સારી રીતે સમજાવી કે તમે કઈ રીતે આને સેલ કરી શકો, ક્યાં ક્યાં સેલ કરી શકો, આના માર્કેટ ક્યાં ક્યાં છે, એ બધું વસ્તુ સમજાવીને પછી મેં પાછું અહીંયા ગુજરાતમાં મારું આ બિઝનેસ સ્ટાર્ટ કર્યું અને સારી એવી હાલ ઇન્કમ થઈ આવે છે. હાલ મેં સ્ટાર્ટ કર્યું હતું વીસ ગધેડાથી, હાલ મારી પાસે સાડત્રીસ જેવા ગધેડા છે ઓછામાં ઓછા, અને એનાથી મારું મહિનાનું ત્રણસોથી ચારસો લીટર દૂધ નીકળી આવે છે. એને હું પાવડરમાં પણ સેલ કરું છું, અમુક જે મિલ્કના બાયર્સ હોય એમને પણ સેલ કરું છું અને પાવડર સૌથી વધારે પાવડરમાં ડીલ કરું છું. ગધેડીનું દૂધ જોવા જઈએ તો સાત હજારથી બાર હજાર રૂપિયા લીટર જાય છે અને એનો પાવડર જો તમે બનાવીને વેચો તે હું સાઠ હજારથી સિત્તેર હજાર રૂપિયા કેજી વેચું છું.
એક સવાલ એ પણ થાય છે કે જે લોકો જે પહેલાં જે લોકો હતા તો એ ગધેડાનો ઉપયોગ ફક્ત એક સામાન અહીંથી અહીં લઈ જવા માટે અથવા માટી નાખવા માટે કરતા હતા. આજે તમે એને એક અલગ રીતનો એક બિઝનેસ લાઇનમાં લઈ ગયા છો.
હા, એનો એક અલગ જ બિઝનેસ.
એ સવાલ થાય કે એની દેખરેખમાં કેટલો ખર્ચ થાય છે, તમે કેટલા ગધેડાથી એક શરૂઆત કરી હતી, દેશના કયા કયા રાજ્યોમાં, દેશ વિદેશમાં કઈ કઈ દેશમાં તમારું એક પ્રોડક્ટ છે એ જાય છે?
એટલે મેં સ્ટાર્ટિંગ વીસ ગધેડાઓથી કરી હતી. આમાં એવું હોતું નથી કે તમારે બહારથી કંઈ લાવીને આમને ખવડાવવાનું હોય છે. એ જે જેટલું ફરીને ચરીને ખાય એટલું જ આમનું ખાવાનું છે. એટલે આનું કંઈ વધારે મેનેજમેન્ટ ખર્ચો કંઈ વધારે છે નહીં. તમારે આને મેનેજ કરવા માટે કે તમારે બહારથી કંઈ લાવીને આમને ખવડાવવાનું એવું કંઈ હોતું નથી. આ જેટલું ચરીને ફરીને ખાશે એટલું જ આનું મિલ્ક પ્રોડક્શન રેટ વધશે. અને વાત કરવા જઈએ તો આ જે છે સાઉથના બહુ રાજ્યો છે, જેમ કે કર્ણાટક છે, પછી પશ્ચિમ બંગાળ છે, એવા મેઇન મેઇન સિટીઝ જે છે ત્યાંના ત્યાં જાય છે. જેમ કે હૈદરાબાદ થઈ ગયું, પછી આપણે બેંગ્લોર થઈ ગયું, મેંગ્લોર થઈ ગયું, ત્યાંની જે મેઇન મેઇન સિટીઝ છે જ્યાં કોસ્મેટિક પ્રોડક્ટની મોટી મોટી કંપનીઝ છે ત્યાં આપણા પ્રોડક્ટ જાય છે. અને બહારની વાત કરીએ તો સ્વિટ્ઝરલેન્ડ થઈ ગયું, પછી ઓસ્ટ્રેલિયા થઈ ગયું, સાઉદી અરેબિયા, એવા મેઇન મેઇન કન્ટ્રીઝ છે જ્યાં આની ડિમાન્ડ વધારે હોય છે.
હાલ તમે જે વિદેશમાં છે એ તમે એક્સપોર્ટ કરો છો, કઈ રીતે એક્સપોર્ટ કરો છો?
એ એક્સપોર્ટ એમાં એવું હોય, મીડિયેટરના થ્રુ થાય છે. અમારે અહીંથી ખાલી તમિલનાડુ અહીંથી અમારો માલ સપ્લાય કરવાનો છે. તમિલનાડુથી પછી એ એની કંપનીના લોગો ઉપર વેચે છે. હમ.
તો અને એક બીજી પણ વાત છે કે આજે ગધેડાનું જે દૂધ હોય છે, ગધેડીનું દૂધ હોય છે, એ નીકાળ્યા પછી એવું કોઈનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું હોય છે કે એ રેગ્યુલર જે દૂધ બીજાને હોય?
એટલે એમાં એવું હોય છે કે ટેમ્પરેચર તમારે એને પહેલાં ઉકાળવું પડે, બેથી ત્રણ મિનિટ ગરમ કરવું પડે, અને જેવું એમાં નોર્મલ ટેમ્પરેચર, રૂમ ટેમ્પરેચર બરાબર આવી જાય એ દૂધ, એટલે એને રૂમ ટેમ્પરેચરમાં પંદરથી વીસ મિનિટ બાદ ઠંડુ રાખવામાં, પછી એને તમે ડીપ ફ્રીજમાં, આઈસ્ક્રીમનું જે ફ્રીઝર આવે છે ડીપ ફ્રીઝર, એની અંદર તમે ફ્રીજ કરી દો તો નેવું દિવસ સુધી એટલે ત્રણ મહિના સુધી આ મિલ્ક ખરાબ થતું નથી.
તો જે પાવડરની જે પ્રોસેસિંગ કરવામાં આવે છે એ ક્યાં કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે અને એનો સમયગાળો કેટલો હોય છે?
જે પાવડરની પ્રોસિજર છે એ વડોદરા એક કંપની છે યુનિક ફૂડ એન્ડ એગ્રો, એ કરીને આપે છે. એટલે ડ્રાય જે ફ્રીઝ ડ્રાયડ ફૂડવાળા હોય એ તમને આની પ્રોસેસ કરીને આપે. તમને જે તમે પ્રોડક્ટ આપો એનું એ તમને ફ્રીઝ ડ્રાયડ ફૂડ પાવડર બનાવીને આપે છે. અમે એમની પાસે જ પાવડર બનાવડાવીએ છીએ. એ સમથિંગ પંદરથી સોળ લીટર આપો દૂધ ત્યારે તમારો એક કેજી પાવડર નીકળે છે અને એનો સમયગાળો ત્રણથી ચાર દિવસ લાગે છે પાવડર બનીને બહાર આવતા.
બિલકુલ, જે પ્રમાણે ગધેડો જે પહેલાં ઉપયોગમાં લેવા જે ફક્ત માલ સામાનને એકબીજા જગ્યાએ મૂકવા માટે જ કામમાં આવતો હતો, જ્યારે આજે ગધેડું લાખોની કમાણી આ શખ્સ કરી રહ્યા છે. કહેવત છે કે મન હોય તો માળવે જવાય ને મહેનત કરીએ તો પા પથ્થરમાંથી પણ પાણી નીકાળી શકાય. એ પ્રમાણે જે પ્રમાણે પાટણ જિલ્લામાં જે ગધેડાનો એક વ્યાપાર કરીને જે મિલ્ક અને પાવડરની પ્રોડક્ટો જે બનાવી છે, ક્યાંક ને ક્યાંક અન્ય લોકોને પણ એનાથી શીખ લેવી જોઈએ. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.